જુઓ, આપણે ક્રમશઃ હાલીએ છીએ. પ્રથમ બોજા મુક્તિ કરાવી લીધી, જુદી ટાઈપની હતી તો એ કરાવી લીધી, રેગ્યુલર હતી એ બોજા મુક્તિ કરાવી લીધી. પછી હયાતીમાં હક દાખલ કરવો છે તો આંબો બનાવી લીધો. વારસાઈ છે ફરજિયાત તો વારસાઈ દાખલ કરી દીધી. વારસાઈની પેનલ્ટી પણ હોય છે, ત્રણ મહિનાથી વધારે હોય તો તલાટી પેનલ્ટી લે, હજાર રૂપિયા સુધીની પેનલ્ટી છે, પાંચસો ને હજાર એવી રીતે, બરોબર? એ પેનલ્ટી ભરી દેવાની વારસાઈ આંબા વખતે. એટલે એટલું ક્લિયર થઈ ગયું, વારસાઈ નોંધ દાખલ થઈ ગઈ. પછી આપણે સગીર પુખ્ત અથવા નથી જોતા એના હક કમી કરી લીધા. હવે આવે છે વિભાજન, બે ભાઈઓ વચ્ચેની વેચણી. શેઢા ન નાખો તો કાંઈ નહીં, બાપાએ જીવતા જીવ એક સત્કર્મ કરતું જવાનું કે છોકરાઓને કજિયા ના દે તો વિભાજન કરતું જવાનું. વેલા મોડા કરવાના જ છે ને. બાપાએ હયાતીમાં એક કહીએ કે એલા એ તારે નોકરી છે, તું ખાલી આ બે એકર લે, આ બિચારો ખેતી કરે છે ને પાંચ એકર દે, તો ત્યારે થઈ જાય, પછી નહીં થાય.
પછી નહીં થાય.
પછી નોકરી કરવા વાળાએ આને બિચારાએ કાયમ મજૂરી કરી છે, આ મોટો છે, આને ભણાવ્યો છે, તઈ નોકરી ગઈ ને, આના છોકરાએ મજૂરી કરી છે અને આના છોકરાને નોકરી કરી છે, મજૂરી કરવા આવવાના નથી, છતાં ભાગ હરખો માગે તો ખરેખર અન્યાય થયો. એના કરતા બાપાએ હયાતીમાં વિભાજન કર્યું. એક છોકરો નબળો છે ને વધારે દેવી તોય દે કે, એક જગ્યા નબળી છે એને વધારે દેવી તોય દે કે, એક નજીક છે ને એક દૂર છે, કિંમતી છે ઓછી કિંમતી છે તોય દઈ શકે. જે કરવું હોય એ પુણ્યનું કામ હયાતીમાં કરતું જવાનું, જેથી કરીને ભૂતકાળ ભવિષ્યમાં કજિયા ન રહે. તો હયાતીમાં વેચણી કરી નાખો, શેઢા નો નાખો. શેઢા નાખવાની જરૂર નથી, તો પછી નાખી લે ને, બરોબર? માપણી થાય એટલે શેઢો નાખી લે. કાગળ ઉપર વિભાજન કરતા જાઓ, જેમ દેવું હોય એમ. બને ત્યાં સુધી ટુકડા ઓછા કરવા. આજે ટુકડા ધારો નથી નડતો, કાલે એને ટુકડા ધારો નડે, એટલે આખો કટકો બને ત્યાં સુધી દેવા પ્રયત્ન કરવાનો.